ડીસા તાલુકાના સદરપુર ગામે તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષ સ્થાને રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી અધ્યક્ષ સ્થાને યોજાયેલ રાત્રિ સભામાં નાયબ તાલુકા વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી નરેગાના દિનેશભાઈ અને ભીલડી મંડળ ભાજપના પ્રમુખ પનસિંહ સોલંકી સહિત પંચાયતના આરોગ્ય અને મેલેરિયા, ખેતીવાડી, પશુપાલન, બાંધકામ, સિંચાઈ, આઈસીડીએસ અધિકારીઓ, કર્મચારીઓ અને સદરપુર ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી અને સરપંચ શ્રી વનરાજસિંહ સોલંકી તેમજ ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના અધિકારીઓએ ઉપસ્થિત ગ્રામજનોને તમામ વિભાગોની વિવિધ સવલતો અને યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા અને સાથોસાથ સરકાર દ્વારા અપાતી સુવિધાઓ, સેવાઓ અને લાભો વિશે પણ લોકોને વિસ્તૃત જાણકારી આપી હતી. તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલે રાત્રિ સભાને સંબોધી હતી અને ગ્રામજનો તરફથી રજૂ થયેલ પ્રશ્નો, રજૂઆતો અને ફરિયાદો સાંભળીને તેના નિરાકરણ લાવવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામજનોને સરકારી યોજનાનો મહત્તમ લાભ મળે તેના માટે માર્ગદર્શન અપાયું અને તાલુકા વિકાસ અધિકારીએ સદરપુરમાં રાત્રિ સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને જાગૃત ગ્રામજનોએ રાત્રિ સભાને આવકારવા બદલ તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમ અને સરપંચ શ્રી વનરાજસિંહ સોલંકી દરેક આભાર વિધિ કરીને કાર્યક્રમનું સમાપન કર્યું.